નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો આજે ખેડૂત મિત્રો વાત કરવી છે વોટર સોલ્યુબલ માઇકોરાજા વિશે. તો જો તમે ડ્રીપથી ખેતી કરો છો અથવા ડ્રિન્ચિંગ માટે બેસ્ટ માઇકોરાજા શોધો છો, તો આજે હું તમને જે છે એ મિત્રો 5 બેસ્ટ માઇકોરાજા જે છે એ મિત્રો હું તમને બતાવવાનો છું. તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને લાઇકના બટનને સ્પેચ કરવાનું જે છે એ મિત્રો ના ભૂલતા. તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં વાત કરવી છે 5 બેસ્ટ માઇકોરાજા વિશે. સૌપ્રથમ મિત્રો હું તમને વાત કરું કે માઇકોરાજા જે છે એ મિત્રો શું છે. તો માઇકોરાજા એક મિત્ર ફંગલ છે. એ શું કામ કરે? તો આપણે મિત્રો છોડનું મૂળ હોય તેની પાસેના તત્વો તો છોડ લેવાનું જ છે, પણ છોડની દૂરના તત્વો આ માઇકોરાજાથી છોડ જે છે એ મિત્રો લેવાનું શરૂ કરે છે, જેથી આપણા છોડની અંદર પૂરતા જે છે એ મિત્રો તત્વો મળી રહે છે અને છોડના ગ્રોથમાં જે છે એ મિત્રો વધારો થાય છે. બીજું, માઇકોરાજા છોડના મૂળનો જે છે એ મિત્રો વિકાસ કરે છે, સાથે છોડમાં જે છે એ મિત્રો ગ્રીનહરી લાવે છે, છોડમાં ઉત્પાદનનો જે છે એ મિત્રો વધારો કરે છે. તો ચાલો ખેડૂત મિત્રો વાત કરીએ માઇકોરાજાની, જે પાવડર ફોર્મમાં આવે છે અને ડ્રીપ અથવા તો ડ્રિન્ચિંગ વડે આપણે જે છે એ મિત્રો આપી શકીએ છીએ. તો આપણે મિત્રો માઇકોરાજા વિશે જાણીએ તો સૌપ્રથમ સુમિટોમો નેચર ડીપ માઇકોરાજા જે છે એ મિત્રો બેસ્ટ છે. આનો ઉપયોગ રાસાયણિક ખાતરો સાથે મિત્રો આપણે નથી કરવાનો. આનો જે છે એ મિત્રો આપણે સિંગલ યુઝ કરવાનો છે, જે પાવડર ફોર્મમાં આવે છે. તો ડોઝની મિત્રો હું તમને વાત કરું તો એક એકરની અંદર 100 ગ્રામ જે છે એ મિત્રો આપણે આપવાનું છે. નેચર ડીપની 100 ગ્રામની કિંમત જે છે એ મિત્રો અંદાજે 500 રૂપિયાથી 600 રૂપિયા આજુબાજુ હોય છે. હવે જે છે એ મિત્રો હું તમને બીજા માઇકોરાજાની હું તમને વાત કરું તો નિર્મલ સીડ માઇકોરાજા નામથી જે છે એ મિત્રો આવે છે, જે એક એકરમાં 100 ગ્રામ મિત્રો આપણે આપવાનું છે. અને તેની હું તમને કિંમતની વાત કરું તો માર્કેટમાં 450 રૂપિયાથી 500 રૂપિયા સુધી અંદાજે જે છે એ મિત્રો મળે છે. હવે આ માઇકોરાજાની અંદર કયા કયા તત્વો આવે તો nitrogen, phosphorus, potash, calcium, sulphur, magnesium અને ઝીંક, બોરોન, આ બધા તત્વો જે છે એ મિત્રો આ માઇકોરાજાની અંદર આવે છે. આ બધા તત્વોથી તમારા પાકની અંદર જે છે એ મિત્રો સારો એવો ગ્રોથ થાય છે, જેથી આ માઇકોરાજાનો ઉપયોગ પણ તમે જે છે એ મિત્રો કરી શકો છો. હવે હું તમને ત્રીજા માઇકોરાજાની વાત કરું તો બીએસએફ કંપનીનું વામકઝોન કરીને આવે છે. આ જે છે મિત્રો બધા જ પાકોમાં આનો ઉપયોગ તમે કરી શકો છો. આમાં જે છે એ મિત્રો ઇન્ડો અને એક્ટો ને બંને પ્રકારના માઇકોરાજા છે. હવે આનું માપ હું તમને મિત્રો કહું તો એક એકરની અંદર આપણે જે છે મિત્રો 200 ગ્રામ નાખવાનું છે.
250 ગ્રામની કિંમત 400 રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધી છે. ચોથા નંબરે મિત્રો ધરતી ગોલ્ડનું ડ્રીપ કરીને માઇકોરાજા આવે છે, જે મિત્રો બેસ્ટ છે. ઘણા બધા ખેડૂતો આ માઇકોરાજાનો જે છે મિત્રો ઉપયોગ કરે છે અને રિઝલ્ટ પણ જે છે એ મિત્રો સારું એવું છે. આનું માપ મિત્રો 1 એકરની અંદર 100 ગ્રામ મિત્રો આપણે નાખવાનું છે. છોડની આજુબાજુના તત્વો લેવામાં ધરતી ગોલ્ડ ડ્રીપ સારું એવું કામ કરે છે. કિંમતની મિત્રો હું તમને વાત કરું તો 100 ગ્રામની કિંમત જે છે મિત્રો 450 રૂપિયા આજુબાજુ છે. ખેડૂત મિત્રો, કોઈ પણ કંપનીનું માઇકોરાજા હોય જેનો આપણે જે છે મિત્રો સિંગલ યુઝ જ આપણે મિત્રો કરવાનો છે. કોઈ પણ ખાતર સાથે ભેળવીને જે છે એ મિત્રો આપણે નાખવાનું નથી. હવે પાંચમા નંબરે મિત્રો હું તમને માઇકોરાજાની હું તમને વાત કરું, ટાટા રિલીગોલ્ડ માઇકોરાજા જે છે એ મિત્રો આવે છે. આ માઇકોરાજા છોડનો જે છે મિત્રો વિકાસ કરે છે અને ઉત્પાદનમાં પણ ખૂબ એવો જે છે એ ને વધારો કરે છે. આની અંદર જે છે મિત્રો માઇકોરાજા 23.3% છે, હ્યુમિક એસિડ 28% છે, એમિનો એસિડ 8.5% છે, સાથે માઇનોસિટોલ 3.5% છે. આની સાથે સાથે બીજા 8થી 9 તત્વો પણ આ ટાટા રિલીગોલ્ડ આપે છે. શું કામ? તો આપણા પાકમાં વૃદ્ધિ કરે છે, ફૂટમાં જે છે એ મિત્રો વધારો કરે છે, ઉત્પાદનમાં જે છે એ મિત્રો વધારો કરે છે. તો આ વાત થઈ મિત્રો 5 જે છે મિત્રો માઇકોરાજાની. તો આ વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આ મારા વિડીયોને જે છે એ મિત્રો તમે લાઈક કરી ચેનલને જે છે જે મિત્રો તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો આપણે મિત્રો હવે પછી આગળના વિડીયોમાં મળીએ. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.